ભાવનગર મહાનગરપાલિકાની શુક્રવારના રોજ મળેલ સાધારણ સભામાં શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં કુલ 9 ઠરાવો રજૂ કરાયા હતા. પ્રશ્નોત્તરી કાળ દરમિયાન સિઝનલ ધંધામાં તંત્રની મિલીભગત અને ખાદ્ય પદાર્થોના લેવામાં આવતા નમૂનાઓ બાબત શાસક અને વિપક્ષી સભ્યો વચ્ચે ભારે તડાપીટ બોલી હતી. સાધારણ સભામાં રજૂ થયેલા ઠરાવોને બહુમતીના જોરે મંજૂર રખાયા હતા.
કે
30-30 વર્ષથી ભાવનગરમાં છો, એક અહીંયા જનરેટર હજી નથી
માનનીય અધ્યક્ષશ્રી,
સાંભળો હવે.
શકતા. તો સાહેબ, આ તો પ્રમુખ તરીકે બોલે તોય તો.
કારણ કે જે રીતે પ્રશ્ન પૂછીને પછી ધારો કે આવડો આ સિઝનલ ધંધા માટેનો કંઈક પ્રશ્ન પૂછાણો છે, તો એમાં કર્મચારીના વર્તનની બાબત.
ધંધા તમે રાજ કરાવવા નીકળે છો અને પાટા ઉપર ગાડી તમારી નથી, તમારી
રાખી દેવાની
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, જો આ વચ્ચે બોલવાની હમણાં અત્યાર સુધી મેં બોલી બોલીને જોર જોરથી અવાજ કરતા હતા, એ બધા વચ્ચે બોલી રહ્યા છે.
નશાના, સત્તાના નશાના ચૂર છો તમે. સત્તાના
અત્યારે શું થઈ રહ્યું છે? માનનીય અધ્યક્ષશ્રી, વચ્ચે શું થઈ રહ્યું છે અત્યારે? અત્યારે જો શું થઈ રહ્યું છે?
તમારી
આ જો બેફામ રીતે વચ્ચે બોલવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
ક્યારે પાટા ઉપર હતી જ નહીં.
માનનીય અધ્યક્ષશ્રી, પહેલા એને બેસાડી દો.
અમને શિખામણ આપવાની વાત કરે, અમને શિખામણ આપવાની વાત કરે.
માનનીય અધ્યક્ષશ્રી, પહેલા એમને બેસાડી દો. આ ડામાડોળ વિપક્ષને બેસાડી દો. માનનીય અધ્યક્ષશ્રી, ડામાડોળ વિપક્ષને બેસાડી દો પહેલા.
છીનવો તમે, છીનવો તમે અમે હેના બેઠા અમારો અધિકાર છે બોલવાનો.
બેસી જાઓ.
માનનીય અધ્યક્ષશ્રી, આ બહુ બિલકુલ ગેરવ્યાજબી રીતે વર્તન કરી રહ્યા છે.
તમે હું મેયરે મંજૂરી આપી,
ભરતભાઈ, જીતુભાઈ બેસી જાઓ.
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી,
તમે શું કરાવવા થયા?
આવી રીતે આ પ્રશ્નમાં બોલાતું જ નથી.
પહેલા બેસાડી દો.
મેયરે મંજૂરી આપી,
આ પ્રશ્નમાં આવી રીતે બોલાતું જ નથી. પહેલી વાત, વિપક્ષની આવતી જ નથી.
માનનીય અધ્યક્ષશ્રી, ડામાડોળ વિપક્ષ, ડામાડોળ વિપક્ષ, ડામાડોળ વિપક્ષ,
આ પ્રશ્નમાં વિપક્ષની વાત, એ ભાઈ, આ પ્રશ્નમાં વિપક્ષની વાત ક્યાંય આવતી જ નથી.
બેસી જાઓ જીતુભાઈ.
પ્રશ્નની
ડામાડોળ.
વાત જાય છે.
વાત 100 ટકાની છે, વાત 100 ટકાની છે.
એ વાત વ્યાજબી છે. તમે જોઈ લો, તમે જ્યાં લાઈનમાં લારીઓ પડી છે, રોડે ઉપર લારીઓ, રોડ ઉપર લારીઓ મુકાવી દીધી.
વાત ભરતભાઈ, વાત બીજે જાય છે.
એટલે ભાઈ આપણે તો નથી રહેવા દેવી. માન્ય અધ્યક્ષશ્રી, કોઈ લારી ફેરવવામાં નથી આવી ભાઈ.
હું
લારી ક્યાં અમે ફેરવવાનું કીધું કોઈને? અને ત્યાં મહિલા કોલેજના રોડ ઉપર, આગળના રોડ ઉપર ના રહેવા દે તો ના પાડે બધા સભ્યો. આપણે નથી લેવડેલી.
અમુક ના પડે ને ઘરની સામે જ છે કેટલું એ તો
પ્રમુખ તો નથી બોલતા. પ્રમુખ ક્યાં બોલે છે? તો અમે લારી લઈ લીધી હોત.
હવે એ ત્યાં કોની મંજૂરી? તમે કીધું તો તમે ત્યાં મૂકો, કોની મંજૂરીથી ત્યાં લારીઓ મુકાવી?
મુકાવી ન હોય.
કોઈ મંજૂરી નથી આપી, કોઈ મુકાવી પણ નથી.
કોઈએ મુકાવી ન હોય.
માન્ય અધ્યક્ષશ્રી, એવી માહિતી આપવાની
ના ના, એવું ન હોય. કોઈએ મુકાવી ન હોય કે એવું હોય?
તમે ક્યાં મૂકી?
જીતુભાઈ, વિપક્ષને લાવવાની કોઈ વાત જ નથી કરતા.
ઓ જીતુભાઈ, હમણાં જ જયદીપભાઈ કીધું કે 30 વર્ષથી શાસન છે, એટલે આપણે નથી બોલ્યા એ વાત પણ ભૂલી જાઓ.
બેસી જાઓ તો જીતુભાઈ.
હા, પણ
ના ભાઈ, એવી વાત પણ ભૂલી જાઓ.
એટલે ડામાડોળ છે, ડામાડોળ શાસન તમારું
તમારી વાત કરી, તમારું અમારી વાત નથી.
પાટામાં રોલ વિપક્ષ છે તમારો. અરે વાત મૂકતા નથી આવડતી, વાત આ શહેર માટે કેટલું કરી શકાય તમારી પાસે બેઠા હોય બધા.
બેસી જાઓ જીતુભાઈ, વાત એક જ છે, જે પ્રશ્ન હોય પ્રશ્ન ઉપર ચર્ચા થવી જોઈએ.
મૂળ વાત છે, મૂળ વાત છે, વાળી વાત નહીં કરવાની.
બેસી જાઓ જીતુભાઈ, કુબેરભાઈ બેસી, જીતુભાઈ બેસી જાઓ, જીતુભાઈ, જીતુભાઈ,
અમને આવડે છે બધું, બધું આવડે છે અમને.
જીતુભાઈ, એવી ધમકી નહીં આપવાની ભાઈ, બધું આવડે તો.
તો ભાઈ આવડે જ છે.
તો તમ તારે કરજો જે આવડે.
હા તો આવડે જ છે ભાઈ.
કુબેરભાઈ બેસી બેસી જાઓ જીતુભાઈ.
હા
એ ભાઈ, જો થાય એ કરી લેવાનું હો.
તો ભાઈ કરી લેવાનું, તો સાત વાર કરી લેવાનું ભાઈ.
એવું નહીં ભાઈ, સેક્રેટરી બધા સભ્યોના સેક્રેટરી સભ્યોના
ભાઈ સાત વાર કરી લેવાનું.
એટલે આ વ્યાજબી વાત છે.
જેતા બેસી જાઓ, પહેલા બધા બેસી જાઓ.
થાય કરી લેવાનું ભાઈ. હા અને ધમકી તો
ભરતભાઈ, પેલા એમને કીધું
ભરતભાઈ, તમે વડીલ છો,
ધમકી.
ના, એમને પેલા કીધું, એમને કીધું કે અમને આવડે છે.
બેસી જાઓ, તમે વડીલ છો, તમે બધા બેસી જાઓ,
આવા કાંઈ આવી કાંઈ દાદાગીરી નો હાલો ભાઈ.
એ જીતુભાઈ, જીતુભાઈ, બેસી જાઓ, બેસી જાઓ.
બેસી જાઓ.
પેલા એમને કીધું કે અમને બધું ફાવે છે.